નમસ્કાર, હું Janak Dave, full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. મુસલમાનોને શિક્ષણ અને સરકારી નોકરીઓમાં અનામત મળવી જોઈએ? લોકસભાની ચૂંટણીમાં આ મુખ્ય મુદ્દો બની ગયો છે. આ મુદ્દાની પાછળ ચોક્કસ રાજકીય સમીકરણો રહેલા છે. અમે આ તમામ રાજકીય સમીકરણો તમને સમજાવીશું. ધર્મ આધારિત અનામતની વાત છે તો આપણું બંધારણ શું કહે છે અને સુપ્રીમ કોર્ટે આ મામલે કેવા ચુકાદા આપ્યા છે એ પણ જાણવું જરૂરી છે. આજે અમે ધર્મના આધારે અનામતની એથી ઝેડ સુધીની જાણકારી આપીશું. ઇન્ડી ગઠબંધનના નેતાઓમાં મુસલમાનોના તારણહાર બનવા માટે રેસ જામે છે. તમે લોકસભાની ચૂંટણી માટે પ્રચાર કરી રહેલા ઇન્ડી ગઠબંધનના નેતાઓના ભાષણોને ધ્યાનથી સાંભળશો તો તમને એનો ખ્યાલ આવી જશે. ક્યારેક તો અતિ ઉત્સાહ કે ડરના માર્યા કોમેન્ટ આપી દેવામાં આવે છે, જેના પછી આખરે યુ ટર્ન લેવો પડે છે. અમે લાલુ પ્રસાદ યાદવની વાત કરી રહ્યા છે, તમે તેમને પહેલે સાંભળો.
रिजर्वेशन तो मिलना चाहिए मुसलमानों को।
भाजपा को संविधान मंडल कमीशन हमने न लागू किया था ना। मंडल कमीशन में सैकड़ों जातियां हैं जो सामाजिक आधार है, धर्म आधार नहीं है।
લાલુએ સૌથી પહેલાં કહ્યું કે રિઝર્વેશન તો મિલના ચાહીએ મુસલમાનો કો. જેના પછી વિવાદ થયો તો લાલુએ કહ્યું કે અનામત માટે સામાજિક સ્થિતિ આધાર છે, ધર્મ નહીં. જો કે લાલુએ ખુલાસો આપ્યો એના પહેલાં જ પીએમ મોદીએ શબ્દોથી ફટકાબાજી શરૂ કરી દીધી હતી. બલકે પીએમ મોદી અવારનવાર મુસલમાનો માટે અનામતનો મુદ્દો ઉઠાવતા રહ્યા છે. તમે તેમને પણ સાંભળો.
कर्नाटका में कांग्रेस की सरकार है, वहां पर ओबीसी को सत्ताईस परसेंट आरक्षण मिला हुआ है। इन्होंने क्या किया, रातों रात एक फतवा निकाला सरकार ने, रातों रात उन्होंने एक ऑर्डर निकाला, थप्पे मार दिए, सिग्नेचर कर दिया, और ऑर्डर क्या निकाला, कर्नाटका में जितने भी मुसलमान हैं सबको रातों रात उन्होंने ओबीसी बना दिया।
પીએમ મોદીએ કર્ણાટકમાં મુસલમાનો માટે કોટાની વાત કરી, જેને લઈને પણ એનડીએ અને ઇન્ડી ગઠબંધનના નેતાઓ આમને સામને છે. કર્ણાટકમાં કોંગ્રેસ સરકારે ઓબીસીના લિસ્ટમાં મુસલમાનોને સામેલ કર્યા છે. રાષ્ટ્રીય પછાત વર્ગ પંચે આ મામલે રાજ્ય સરકાર પાસેથી ખુલાસો પણ માંગ્યો છે. લોકસભાની ચૂંટણીમાં બીજેપી મુસ્લિમ તુષ્ટિકરણનો મુદ્દો ઉઠાવી રહી છે, ત્યારે આ કોટાથી તેમ એક રીતે એના પર મહોર વાગી ગઈ છે. પીએમ મોદી અને બીજેપીના નેતાઓ તરફથી સતત પ્રહાર કરવામાં આવ્યો છે. એવો જ સવાલ થયો કે કર્ણાટકમાં મુસલમાનોને અનામત આપવાની શરૂઆત કોણે કરી હતી? આ મામલે એકબીજા પર આરોપ મૂકવામાં આવી રહ્યા છે. અમે તમને હકીકત કહીશું કે કર્ણાટકમાં મુસલમાનોને અનામતનો લાભ આપવાની શરૂઆત કોણે કરી હતી. કોંગ્રેસના સિનિયર નેતા એમ વીરપ્પા મોઇલી મુખ્યમંત્રી હતા, ત્યારે તેમણે ઓગણીસો ચોરાણુંમાં કર્ણાટકમાં મુસલમાનોને અનામતનો લાભ આપ્યો હતો. મોઇલીની સરકારે એક સ્પેશિયલ કેટેગરી બનાવી. આ કેટેગરી હેઠળ જેમણે મુસ્લિમ, બૌદ્ધ અને ખ્રિસ્તી ધર્મ અપનાવ્યો હોય એવા અનુસૂચિત જાતિના લોકોને છ ટકા અનામતનો લાભ આપવામાં આવ્યો હતો. વળી એમાંથી ચાર ટકા અનામત મુસ્લિમ સમુદાયને આપવામાં આવી હતી. આ નિર્ણયને સુપ્રીમ કોર્ટમાં પડકારવામાં આવ્યો હતો. સુપ્રીમ કોર્ટે આ નિર્ણયને રદ કરી દીધો હતો. અનામતની મર્યાદા પચાસ ટકા કરતાં વધી જતી હોવાના કારણે જ અદાલતે આ આદેશ આપ્યો હતો, જેના પછી કોંગ્રેસની સરકારનું પતન થયું. મોઇલી પછી એચડી દેવગૌડા સીએમ બન્યા. ઓગણીસો પંચાણુંમાં દેવગૌડાની સરકારે કર્ણાટકમાં ઓબીસી કોટાની અંદર એક સ્પેશિયલ કેટેગરી બનાવી. આ કેટેગરી હેઠળ મુસલમાનોને શિક્ષણ સંસ્થાઓ અને સરકારી નોકરીઓમાં ચાર ટકા અનામતનો લાભ આપવામાં આવ્યો. મુસલમાનોને અનામતનો લાભ આપવો હોય તો સ્વાભાવિક રીતે એસસી, એસટી અને ઓબીસી માટેના કોટામાંથી કાપ મૂકવો પડે. આ જ વાત પીએમ મોદી કરી રહ્યા છે. કર્ણાટક એનું ઉદાહરણ છે. વાત માત્ર કર્ણાટકની નથી. મોરારજી દેસાઈ પીએમ હતા ત્યારે કર્પૂરી ઠાકોર સહિતના નેતાઓના દબાણ હેઠળ મંડલ પંચ રચાયું હતું. ઓગણીસો એંશીમાં મંડલ કમિશને પોતાનો રિપોર્ટ રજૂ કર્યો, જેમાં ઓબીસી માટે સત્યાવીસ ટકા અનામતની ભલામણ કરવામાં આવી હતી. જો કે ઇન્દિરા ગાંધી અને રાજીવ ગાંધીની સરકારે આ કમિશનના રિપોર્ટ અને તેની ભલામણોને નકારી કાઢી હતી. ઓગણીસો નેવ્યાસીમાં તત્કાલીન પીએમ વીપી સિંહે મંડલ કમિશનની ભલામણોને સ્વીકારવાનું નક્કી કર્યું. મંડલ પંચની ભલામણોને સુપ્રીમ કોર્ટમાં પડકારવામાં આવી હતી. જો કે સુપ્રીમ કોર્ટે એમાં કેટલાક સુધારા સાથે ભલામણોને મંજૂરી આપી દીધી. આ રીતે નરસિંહ રાવ પીએમ હતા ત્યારે ઓબીસી અનામતનો અમલ શરૂ થયો. મંડલ કમિશને મુસ્લિમ સમુદાયની કેટલીક જ્ઞાતિઓને પણ પછાત ગણી હતી, એટલે સરકારી નોકરીઓ અને શૈક્ષણિક સંસ્થાઓમાં મુસ્લિમોને અનામત મળી ગઈ.
કેટલાક રાજ્યોમાં કેટલીક મુસ્લિમ જ્ઞાતિઓનો સમાવેશ પછાત વર્ગમાં કરીને ઓબીસીની અંદર સબ કોટા બનાવીને એસસી, એસટી અને ઓબીસીનો કોટા ઘટાડ્યા વિના અનામત આપવામાં આવી હતી. આ અનામતનો હજી અમલ થઈ રહ્યો છે, એટલે ઓબીસી કોટામાંથી સંખ્યાબંધ મુસ્લિમ જ્ઞાતિઓને અનામતનો લાભ મળે છે. એ સિવાય કેટલાક રાજ્યોમાં સરકારોએ મુસ્લિમો માટે વિશેષ અનામતની જોગવાઈ કરી છે. મુસલમાનો માટે અનામતની વાત છે તો આંધ્રપ્રદેશનો ઉલ્લેખ કરવો રહ્યો. બે હજાર ચારમાં આંધ્રપ્રદેશની કોંગ્રેસ સરકારે મુસ્લિમો માટે પાંચ ટકા અલગ અનામતની જોગવાઈ કરી હતી, જેને હાઈકોર્ટે ફગાવી દીધી હતી. આંધ્રપ્રદેશ સરકાર સુપ્રીમ કોર્ટમાં ગઈ. સુપ્રીમ કોર્ટે પણ અનામતને ફગાવીને ચુકાદો આપ્યો કે ધર્મના આધારે અનામત ન આપી શકાય. સુપ્રીમ કોર્ટના ચુકાદામાં કેન્દ્ર સ્થાને એ વાત હતી કે ભારતનું બંધારણ બધા માટે સમાન વ્યવહારની વાત કરે છે, ધર્મના આધારે ભેદભાવ ન કરી શકાય. આ સંજોગોમાં મુસ્લિમોને સંપૂર્ણ અનામત ના મળી શકે. સુપ્રીમ કોર્ટનો આ ચુકાદો મુસ્લિમોને ધર્મના આધારે અનામત આપવાથી રોકે છે, જો કે સામાજિક કે આર્થિક પછાતપણાના આધારે અનામત આપતા રોકતો નથી. બંધારણની કલમ પંદર અને સોળમાં સ્પષ્ટ લખાયું છે કે કોઈ ધાર્મિક, વંશીય અથવા જ્ઞાતિ જૂથ કલમ છેતાલીસ હેઠળ પછાત હોય તો સરકારને તેની પ્રગતિ માટે વિશેષ જોગવાઈ કરવાનો અધિકાર છે. આ આ કારણે દેશના અનેક રાજ્યોમાં નહીં પરંતુ કેન્દ્ર સરકાર દ્વારા પણ મુસ્લિમોને અનામતનો લાભ અપાય છે. આ અનામત કઈ રીતે મળી અને દેશના કયા કયા રાજ્યોમાં મુસ્લિમોને અનામતનો લાભ મળે છે એ સમજવા થોડોક ઇતિહાસો તપાસવો પડે. અત્યારે મહારાષ્ટ્ર, કર્ણાટક, આંધ્રપ્રદેશ, ગુજરાત, રાજસ્થાન, તમિલનાડુના મુસ્લિમ સમુદાયની કેટલીક જ્ઞાતિઓ તૈલી મુસલમાનો તેમજ ઉત્તર પ્રદેશ, બિહાર, કેરળ અને આસામના મુસ્લિમ કાયસ્થોને ઓબીસી કોટામાં અનામત આપવામાં આવી છે. આ અનામતનું કારણ મંડળ પંચની ભલામણો છે. અનામતના મુદ્દે અત્યારે ધર્મયુદ્ધ ચાલી રહ્યું છે. આખો મામલો રાજકીય, કાયદાકીય અને સામાજિક છે. આ મામલે જુદા જુદા ફેક્ટર્સ કામ કરે છે. આ મામલે અમે તમને વધુ જાણકારી આપીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો. બ્રેક બાદ આપનું સ્વાગત છે. અમુક ચોક્કસ સમુદાયને લાભ પહોંચાડવા માટે નેતાઓ બીજા સમુદાયની સાથે અન્યાય કરે છે. અનામતની બાબતમાં આ જ વાત લાગુ પડે છે. અમે તમને કર્ણાટક અને આંધ્રપ્રદેશની વાત કરી, જો કે અનેક રાજ્યોમાં મુસલમાનો માટે અનામત લાગુ છે. કેરળમાં મુસ્લિમ સમુદાય માટે શિક્ષણમાં આઠ ટકા અને નોકરીઓમાં દસ ટકા અનામતની વ્યવસ્થા છે. તમિલનાડુમાં પણ નેવું ટકા મુસ્લિમ સમુદાય અનામતની કેટેગરીમાં આવે છે.
બિહારમાં મુસ્લિમ સમુદાયને પછાત અને અતિ પછાત વર્ગોમાં કેટેગરીમાં વહેંચીને અનામત આપવામાં આવી છે. કેરળમાં મુસ્લિમો માટે પેટા અનામત છે. ધર્મના આધારે અનામત સૌપ્રથમ ઓગણીસો છત્રીસમાં ત્રાવણકોર કોચીન રાજ્યમાં અપાઈ હતી. કેરળમાં મુસ્લિમોની વસ્તી બાવીસ ટકા હતી. મુસલમાનોને ઓબીસીમાં સામેલ કરવામાં આવ્યા હતા. ઓગણીસો બાવનમાં એસસી એસટી અનામત લાગુ કરાઈ એ પછી મુસ્લિમોને અનામત મળતી રહી. ઓગણીસો છપ્પનમાં કેરળ રાજ્યની રચના પછી તમામ મુસ્લિમોને આઠ પેટા કોટામાં કેટેગરી સામેલ કરવામાં આવ્યા અને ઓબીસી કોટામાં દસ ટકા અનામતનો સબ કોટા મુસ્લિમોને અપાયો હતો. અત્યારે ઓબીસીમાંથી બાર ટકા અનામત મુસ્લિમોને મળે છે. તમિલનાડુમાં કરુણાનિધિની સરકારે બે હજાર સાતમાં એક કાયદો પસાર કર્યો હતો, જેમાં ઓબીસી માટે ત્રીસ ટકા કોટામાં ત્રણ પોઈન્ટ પાંચ ટકા અનામતની સાથે મુસલમાનોની એક સબ કેટેગરી બનાવવામાં આવી હતી, જેમાં ઉચ્ચ જ્ઞાતિના મુસ્લિમોને અનામતનો લાભ આપવામાં આવ્યો હતો. આ કાયદામાં કેટલીક ખ્રિસ્તી જ્ઞાતિઓને અનામત આપવામાં આવી હતી, પરંતુ ખ્રિસ્તીઓએ અનામત લેવાનો ઇનકાર કરતા આ જોગવાઈ હટાવી દેવામાં આવી હતી. તેલંગાણામાં કે ચંદ્રશેખર રાવની સરકારે જી સુધીર કમિશન અને પછાત વર્ગના અહેવાલોના આધારે પછાત મુસ્લિમો માટે બાર ટકા અનામતની જોગવાઈ કરતો કાયદો બે હજાર સત્તરમાં પસાર કર્યો હતો. આ કાયદાનો મામલો પણ સુપ્રીમ કોર્ટમાં પેન્ડિંગ છે. શરદ પવાર મહારાષ્ટ્રના મુખ્યમંત્રી હતા ત્યારે તેમણે મંડલ કમિશનની ભલામણો મહારાષ્ટ્રમાં લાગુ કરીને ઓબીસીને ઓગણીસ ટકા અનામત આપી હતી. એ સમયે મુસ્લિમ સમુદાયની કેટલીક જ્ઞાતિઓને ઓબીસી ગણીને અનામત આપવામાં આવી હતી. મહારાષ્ટ્રમાં કુરેશી, કસાબ, લુહાર, મૈદાસી સહિતની મુસ્લિમોની કેટલીક જ્ઞાતિઓ ઓબીસી અંતર્ગત આવે છે. તેમના માટે ઓબીસી અનામતમાં સબકોટા પણ છે. સબકોટા હેઠળ અનામત આપનારા રાજ્યો વર્ષોથી અનામત આપે છે. ધર્મ આધારિત અનામતની વાત છે તો બે પરિસ્થિતિને ધ્યાનમાં લેવી પડે. એક તો સુપ્રીમ કોર્ટે પચાસ ટકાની મર્યાદા નક્કી કરી છે, એટલે જો આ પચાસ ટકાની મર્યાદા હટાવ્યા વિના મુસલમાનોને ધર્મ આધારે અનામત આપવામાં આવે તો એસસી, એસટી અને ઓબીસી માટેના અનામતમાં કાપ મુકાય. તો બીજી તરફ પચાસ ટકાની મર્યાદા વધારવામાં આવશે તો સ્વાભાવિક રીતે જનરલ કેટેગરીના લોકોને મળનારી તકોમાં કાપ મુકાશે. એટલે બંને રીતે અસર થઈ શકે છે. એટલે જ પીએમ મોદી વારંવાર કહેતા રહે છે કે કોંગ્રેસ એસસી, એસટી અને ઓબીસીનો કોટા ઘટાડીને મુસલમાનોને લાભ પહોંચાડશે. ભૂતકાળમાં કોંગ્રેસે આ દિશામાં કરેલા પ્રયાસોથી પીએમ મોદીએ વ્યક્ત કરેલી આશંકાને બળ મળે છે.
કોંગ્રેસે ભૂતકાળમાં યુપીએના શાસન દરમિયાન સાચર કમિટીના રિપોર્ટ અને મિશ્રા પેનલના અહેવાલના આધારે એક તખતો પણ તૈયાર કર્યો હતો. ન્યાયમૂર્તિ રાજેન્દ્ર સચ્ચર સમિતિએ બે હજાર છમાં રિપોર્ટમાં જણાવ્યું કે સમગ્ર મુસ્લિમ સમુદાય લગભગ એસસી અને એસટી જેટલો જ પછાત છે. બે હજાર સાતમાં જસ્ટિસ રંગનાથ મિશ્રા કમિટીએ લઘુમતીઓ માટે પંદર ટકા અનામત રાખવાની ભલામણ કરી હતી. આ કમિટીએ મુસ્લિમો માટે દસ ટકા અનામત રાખવાની જોગવાઈ પર ભાર મૂક્યો હતો. આ બે અહેવાલોના આધારે યુપીએ સરકારે બે હજાર બારમાં એક આદેશ બહાર પાડીને અત્યારના સત્યાવીસ ટકા ઓબીસી કોટામાં લઘુમતીઓને સાડા ચાર ટકા અનામતની જોગવાઈ કરી હતી. આ આદેશ યુપી, ઉત્તરાખંડ, પંજાબ, ગોવા અને મણિપુરમાં વિધાનસભાની ચૂંટણીઓના થોડા દિવસો પહેલાં જ બહાર પાડવામાં આવ્યો હોવાથી ચૂંટણી પંચે એનો અમલ રોકી દીધો હતો. આંધ્રપ્રદેશ હાઈકોર્ટે આ આદેશને રદ કર્યો હતો. સુપ્રીમ કોર્ટે હાઈકોર્ટના આદેશ પર સ્ટે આપવાનો ઇનકાર કર્યો હતો. દરમિયાનમાં કોંગ્રેસની સરકાર જતી રહી. જો કોંગ્રેસ સત્તા પર રહી હોત તો મુસ્લિમોને પેટા અનામતનો લાભ મળી ગયો હોત. બંધારણની કલમ ત્રણસો એકતાલીસ મુજબ હિન્દુઓ, શીખ અને બૌદ્ધ ધર્મીઓને જ એસસી અનામતનો લાભ મળી શકે. મુસ્લિમો આદિવાસી ન હોવાથી તેમને એસટી અનામતનો લાભ ન મળે, પણ ભવિષ્યમાં ઓબીસી અનામતમાં ખાસ કોટા જરૂરી મળી શકે. એટલે જ ઓબીસીમાંથી જ સબકોટા પાડીને મુસલમાનોને અનામતનો લાભ અપાય છે. ઇન્ડી ગઠબંધનના નેતાઓના સ્ટેટમેન્ટને જોતા જણાય કે તેઓ ઓબીસી કોટામાંથી તમામ મુસલમાનોને અનામતનો લાભ આપી શકે છે. એક વાત સ્પષ્ટ છે કે અનામત બંધારણીય અધિકાર નથી. સુપ્રીમ કોર્ટે જ એક ચુકાદામાં આમ જણાવ્યું છે. ભારતમાં વર્ષોથી માન્યતા હતી કે અનામત તો બંધારણે આપેલો અધિકાર છે, એટલે કોઈ ન છીનવી શકે. સુપ્રીમ કોર્ટે બે હજાર વીસમાં આ માન્યતાને ખોટી સાબિત કરતો ચુકાદો આપ્યો હતો. સુપ્રીમ કોર્ટના જસ્ટિસ એલ નાગેશ્વર રાવના વડપણ હેઠળની બેન્ચે સ્પષ્ટ કહ્યું હતું કે કોઈપણ વ્યક્તિ, જ્ઞાતિ કે બીજા આધારે સરકારી નોકરીઓમાં, શિક્ષણમાં કે બીજે ક્યાંય પણ અનામતને પોતાનો મૂળભૂત અધિકાર ગણાવતો દાવો ન કરી શકે. આ સંજોગોમાં કોઈ વ્યક્તિને અનામતનો લાભ ન અપાય તો તેના મૂળભૂત અધિકારનો ભંગ થાય છે એવું તારણ ન નીકળે. સુપ્રીમ કોર્ટે તમિલનાડુની મેડિકલ કોલેજમાં ઓબીસી માટે અનામત બેઠકોના સંદર્ભમાં આ ચુકાદો આપ્યો હતો. આ પહેલાં ઉત્તરાખંડ સરકારે બે હજાર બારમાં કરેલી ભરતીના સંદર્ભમાં સુપ્રીમ કોર્ટે આવો જ ચુકાદો આપ્યો હતો. સુપ્રીમે ચુકાદો આપ્યો હતો કે સરકારી નોકરીઓમાં નિમણૂક તથા પ્રમોશનમાં અનામત આપવા માટે સરકાર બંધાયેલી નથી. દેશમાં અનામત ખૂબ જ સંવેદનશીલ મુદ્દો છે. આમ છતાં રાજકીય પક્ષો બિનસંવેદનશીલ રીતે આ મુદ્દાઓને ઉઠાવતા રહે છે. હવે અમે તમને જણાવીશું કે ધર્મના આધારે અનામતની વકીલાત પાછળ ઇન્ડી ગઠબંધનના નેતાઓની માનસિકતા કેવા પ્રકારની છે. પરંતુ અત્યારે સમય છે વધુ એક બ્રેકનો.
બ્રેક બાદ આપનું ફરી સ્વાગત છે. ઇન્ડી ગઠબંધનના નેતાઓ મુસલમાનો માટે અનામતની વકીલાત કરે છે તો એની પાછળ ચોક્કસ રાજકીય સમીકરણો રહેલા છે. જુદા જુદા સ્ટડી અને સર્વેમાં તારણ આવ્યું છે કે લોકસભાની બાણું બેઠકો પર વીસ ટકાથી વધુ મુસ્લિમ મતદાતાઓ છે, જેમાંથી એકતાલીસ બેઠકો પર એકવીસથી ત્રીસ ટકા સુધી મુસ્લિમ મતદાતાઓ, અગિયાર બેઠકો પર એકતાલીસથી પચાસ ટકા સુધી મુસ્લિમ મતદાતાઓ, ચોવીસ બેઠકો પર એકત્રીસથી ચાલીસ ટકા મુસ્લિમ મતદાતાઓ અને સોળ બેઠકો પર પચાસ ટકાથી વધારે મુસ્લિમ મતદાતાઓ છે. ઇન્ડી ગઠબંધનના નેતાઓ આ તમામે તમામ બાણું બેઠકો જીતવા માગે છે, જેના માટે તેઓ ઈચ્છે છે કે મુસ્લિમ મતદાતાઓના એક સામટા મત તેમની તરફેણમાં પડે. બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસની લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસનું પ્રદર્શન કંગાળ રહ્યું છે. જો કે મુસલમાનોની બહુમતી ધરાવતી અમુક ચોક્કસ બેઠકો પર કોંગ્રેસે સારું પરફોર્મ કર્યું. ગઈ ચૂંટણીમાં કોંગ્રેસે આવી સાત બેઠકો જીતી હતી, જેમાં વાયનાડ પણ સામેલ છે. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી આ જ બેઠક પરથી ચૂંટણી લડી રહ્યા છે. પશ્ચિમ બંગાળમાં બેતાલીસ બેઠકોમાંથી આઠ બેઠકો પર મુસ્લિમ મતદાતાઓનું વર્ચસ્વ છે. ગઈ ચૂંટણીમાં એમાંથી ટીએમસીએ ચાર બેઠકો મેળવી હતી. બીજેપી અને કોંગ્રેસે બબ્બે બેઠકો જીતી હતી. ઉત્તર પ્રદેશમાં મુસલમાનોનો દબદબો ધરાવતી પાંચ બેઠકો છે. ગઈ ચૂંટણીમાં ઇન્ડી ગઠબંધનમાં સામેલ પાર્ટીઓએ એમાંથી ત્રણ બેઠકો જીતી હતી. બે બેઠકો બીએસપીએ જીતી હતી. હવે ઇન્ડી ગઠબંધનની નજર આ પાંચે બેઠકો પર છે. એ જ રીતે બિહારમાં મુસલમાનોનો દબદબો ધરાવતી ત્રણ બેઠકો છે, જેમાં બે બેઠકો એનડીએના ફાળે ગઈ હતી, જ્યારે ઇન્ડી ગઠબંધનમાં સામેલ પાર્ટીએ એક બેઠક જીતી હતી. ઇન્ડી ગઠબંધન હવે મુસલમાનોનો દબદબો ધરાવતી એક પણ બેઠક હારવા માગતું નથી. અમે તમને શરૂઆતમાં જ કહ્યું હતું કે આ ગઠબંધનના નેતાઓમાં મુસલમાનોના તારણહાર બનવા માટે જાણે કે રેસ જામી છે. આ બાણું બેઠકો જીતવા માટે આ રેસ છે. અમે તમને એના કેટલાક ઉદાહરણ પણ આપીશું. સમાજવાદી પાર્ટીના નેતા મારિયા આલમે પ્રચાર કરતી વખતે બીજેપીની વિરુદ્ધ વોટ જેહાદ માટે હાકલ કરી હતી. એ પછી કર્ણાટકમાં કોંગ્રેસની સરકારે મુસલમાનો માટે અનામત લાગુ કરી. બાદમાં લાલુ પ્રસાદે તમામે તમામ મુસલમાનોને અનામતનો લાભ આપવાની વાત કરી.
સમાજવાદી પાર્ટી અને લાલુની આરજેડી મુસ્લિમ અને યાદવ મતો પર નિર્ભર છે. યાદવના મતો વહેંચાઈ જશે એટલે ઇન્ડી ગઠબંધન ઈચ્છે છે કે તેમની મુસ્લિમ વોટ બેંક અકબંધ જ રહે, જેના માટે જાત જાતના સ્ટેટમેન્ટ્સ આપવામાં આવી રહ્યા છે. સમાજવાદી પાર્ટી અને આરજેડીની રાજનીતિમાં મુસલમાન વોટ બેંકના મહત્વની પાછળ રાજકીય ગણિત છે. દેશમાં પાંચ રાજ્યોમાં મુસલમાનોની નોંધપાત્ર વસ્તી છે, જેમ કે યુપીમાં મુસ્લિમ વસ્તી લગભગ વીસ ટકા છે. આ વોટ બેંક પર સમાજવાદી પાર્ટી અને કોંગ્રેસની નજર છે. એ જ રીતે બિહારમાં સત્તર ટકા મુસ્લિમ મતદાતાઓ, મહારાષ્ટ્રમાં બાર ટકા, પશ્ચિમ બંગાળમાં અઠ્યાવીસ ટકા, આસામમાં પાંત્રીસ ટકા મુસ્લિમ મતદાતાઓ છે. તમે પશ્ચિમ બંગાળ અને આસામમાં મુસ્લિમ મતદાતાઓની સંખ્યા ખાસ નોંધો. અમે એ વાત રિપીટ કરીશું. પશ્ચિમ બંગાળમાં અઠ્યાવીસ ટકા અને આસામમાં પાંત્રીસ ટકા મુસ્લિમ મતદાતાઓ છે. આ વાત રિપીટ કરવાનું કારણ એ છે કે આ બંને રાજ્યોમાં બાંગ્લાદેશમાં ઘૂસણખોરીની સમસ્યા છે. અમારો કહેવાનો ઈરાદો એ છે કે ડેમોગ્રાફી બદલતા ડેમોક્રેસી પર અસર થઈ શકે છે. અમે નોંધપાત્ર સંખ્યામાં મુસ્લિમ મતદાતાઓ ધરાવતા પાંચ રાજ્યોની વાત કરી. આ પાંચ રાજ્યોમાં લોકસભાની કુલ બસો ને ચોવીસ બેઠકો છે, જેમાંથી ગઈ લોકસભાની ચૂંટણીમાં એનડીએ એકસો ને એકોતેર બેઠકો જીતી હતી, જ્યારે બીજેપી વિરોધી પાર્ટીઓએ ત્રેપન બેઠકો જીતી હતી. એટલે આ પાંચ રાજ્યોમાં એનડીએનો સ્ટ્રાઇક રેટ ખૂબ જ સારો છે. આ જ પ્રદર્શનથી બીજેપી વિરોધી પાર્ટીઓ નર્વસ છે. જો બીજેપી એનું પ્રદર્શન રિપીટ કરશે તો એની જીત સરળ થઈ જાય. વાત માત્ર પાંચ રાજ્યોની નથી. મુસ્લિમ મતદાતાઓનો દબદબો ધરાવતી બાણું બેઠકોમાંથી પિસ્તાલીસ બેઠકો પર એનડીએની જીત થઈ છે. એનડી ગઠબંધનના નેતાઓ માટે નર્વસ થવા જેવી બાબત એ છે કે છેતાલીસ ટકા મુસ્લિમ વસ્તી ધરાવતા માલદા ઉત્તર બેઠક પર બીજેપીની જીત થઈ છે. આવી કેટલીક બેઠકોથી ઇન્ડી ગઠબંધનના નેતાઓ ચિંતામાં મુકાયા છે. દેશના મુસલમાનોને બીજેપી સરકારની કલ્યાણકારી યોજનાઓનો પણ લાભ મળ્યો છે. વળી ટ્રિપલ તલાક નાબૂદ કરવાના કારણે મુસ્લિમ મહિલાઓમાં પીએમ મોદી લોકપ્રિય છે. આવી સ્થિતિમાં ઇન્ડી ગઠબંધનના નેતાઓને મુસ્લિમ મતો વહેંચાઈ જવાનો ડર સતાવી રહ્યો છે. રિઝર્વેશન ખૂબ જ સંવેદનશીલ મુદ્દો છે. એ મુદ્દો ઉઠાવીને તેઓ મુસ્લિમ મતોને સંગઠિત કરવા માંગે છે. આવી નીતિ ખૂબ જ અયોગ્ય છે. કોંગ્રેસના નેતાઓ મુસલમાનો માટે અનામતની વકીલાત કરતા રહે છે. પંડિત જવાહરલાલ નહેરુએ સત્યાવીસમી જૂન ઓગણીસો એકસઠના દિવસે લખેલા પત્ર આવા નેતાઓએ વાંચવા જોઈએ. આ પત્ર રાજ્યના મુખ્યમંત્રીઓને લખવામાં આવ્યો હતો. નહેરુએ આ પત્રમાં જાતિના આધારે અનામત આપવાના બદલે સારું શિક્ષણ આપીને પછાત વર્ગોને સશક્ત કરવા પર ભાર મૂક્યો હતો. આ પત્રમાં નહેરુએ લખ્યું હતું કે મને કોઈપણ પ્રકારની અનામત પસંદ નથી. ખાસ કરીને નોકરીઓમાં સેકન્ડ રેટ સ્ટાન્ડર્ડની કામગીરી થાય એનો હું સખ્ત વિરોધી છું. પછાત વર્ગોને સારા શિક્ષણ માટે તકો આપીને જ ખરી મદદ કરી શકાય.
નાયડુની આ વાત પર વિચાર કરવો જરૂરી છે. રાજનેતાઓએ ચૂંટણીમાં ટૂંકા ગાળાના લાભ માટે દેશમાં આગ લગાડતા પહેલા વિચાર કરવો જોઈએ. આપણો દેશે અનામતના મુદ્દે અનેક તોફાનો જોયા છે. આપણું ગુજરાત પણ એનું સાક્ષી રહ્યું છે. હજી પણ દેશમાં અનેક રાજ્યોમાં અનામત માટેની લડાઈ ચાલી જ રહી છે. જરૂર છે સંવેદનશીલતા અને સમજદારી દાખવવાની. ખેર, આજના બુલેટિનમાં આજે આટલું જ. કાલે નવા મુદ્દાઓ સાથે મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.